પડધરીમાં શ્રી કન્યા છાત્રાલય ખામટાના પટાંગણમાં શ્રી ખોડીયાર માતાજી તથા શ્રી સરસ્વતી માતાજીને બિરાજમાન કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. રમેશભાઈ રંગાણી દ્વારા માતાજીની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવી હતી, તેમજ સરદાર પટેલ ગ્રુપ દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું તમામ સુશોભન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરદાર પટેલ સોશિયલ ગ્રુપના ચેરમેન ગોરધનભાઈ શિંગાળા, પ્રમુખ ડોક્ટર પીજે પીપરિયા, ઉપપ્રમુખ કૌશિકભાઈ ગજેરા, કન્યા છાત્રાલયના ખામટાના મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી મહિલા કોલેજ ખામટાના પ્રિન્સિપાલ ચેતનાબેન ઠુમ્મર, શ્રી એમજેએમ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ ભગવાનજી ગઢિયા, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
Shri M J Malani education and charitable trust આયોજિત આ કન્યા છાત્રાલય ખામટા મુકામે આજે શ્રી મા ખોડલ અને મા સરસ્વતીની મૂર્તિની જે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવો ધામધૂમથી અને એનો જે વિધિ વિધાનથી હવન કરી અને પ્રતિષ્ઠા કરી, એમાં ચૈતન્યનું રૂપ આપ્યું અને મા ખોડલ અને મા સરસ્વતીને એ બિરાજમાન કરી અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તથા તમામ ટ્રસ્ટીગણ અને જ્ઞાતિ આગેવાનોને અહીંયા જે મંદિરનો લાભ આપ્યો છે, તો એ મંદિર માતૃ મંદિર તરીકે અહીં આપણે જે સ્થાપના કરી એની એ મંદિરમાં બંને મૂર્તિઓનું આજે સ્થાપન થયું. એમાં અહીંનો જે ટ્રસ્ટીગણ, સરદાર પટેલ સોશિયલ ગ્રુપ, એ તમામ કારોબારી અને સભ્યશ્રીઓ તમામના સહયોગથી આપણે જે વસ્તુ આજે ઊભી થઈ, એની સામે સભા મંડપ પણ જે ઊભો કર્યો એ બધું આ તમામ ટ્રસ્ટીગણ અને સોશિયલ ગ્રુપની સભ્યોની સહકારથી જે ઊભું થયું છે, તો સમાજને આજે આજે આનો લોકાર્પણ કરતાં અમે હર્ષ અને લાગણી અનુભવીએ છીએ.
Shri M J Malani education charitable trust ખામટાના વિદ્યાસંકુલમાં આજે રમેશભાઈ રંગાણી તેમની મૂર્તિ મૂર્તિના દાતા તેમજ સરદાર પટેલ સોશિયલ ગ્રુપ પડધરીના સભા મંડપના દાતા થઈ હર હંમેશના માટે અમારી આ સંકુલ માટે અનેક પ્રકારની ડોનેશનની ભાવના દેવરાવે છે અને ખૂબ ખૂબ અમારી રીતે મદદ થાય છે એવી બધાને.